ભચાઉ તાલુકાના લાકડિયા ગામ ખાતે મળેલ મિટિંગમાં વાગડ રાઉમા સમાજ સમૂહસાદીની મિટિંગ મળેલ, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે રાવમાં અલ્તાફ હાજી અબ્દુલ માણાબાવાળાની વરણી. સામખિયાળીમાં પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. ગઈકાલે તારીખ 25ના રોજ ભચાઉ તાલુકાના લાકડિયા ગામ ખાતે આવેલ આશાબા પીરની દરગાહ પર વાગડ રાઉમા સમાજ સમૂહ સાદીની મિટિંગ મળેલી હતી, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં યુવાન વર્ગોએ આ મિટિંગમાં હાજરી આપી હતી. યુવાનોમાં આ મિટિંગને લઈને અને કાર્યને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અંદાજિત 200 જેટલા લોકો આ મિટિંગમાં હાજર રહ્યા હતા, જે ઐતિહાસિક બાબત જોવા મળી રહી છે. પ્રમુખ તરીકે રાવમાં અલ્તાફ હાજી અબ્દુલ માણાબાવાળાની વરણી કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે રાવમાં આદમ હુસેન હાલા જંગીવાળાની, ઉપપ્રમુખ તરીકે રાવમાં ગફુર જમીલ લાકડિયાવાળાની વરણી કરવામાં આવી છે. મહામંત્રી તરીકે રાવમાં ઉમેદ સલીમ સામખિયાળીવાળાની વરણી કરવામાં આવી છે. મંત્રી તરીકે રાવમાં રસુલ ચાંદમામદ જૂના કટરિયાવાળાની નિમણૂક કરવામાં આવી છે. મંત્રી તરીકે રાવમાં સિકંદર સુલતાન સામખિયાળીવાળાની વરણી કરવામાં આવી છે. ખજાનચી તરીકે હબીબ હાજીપુરા મધુપુરની વરણી કરવામાં આવી છે. તમામ લોકોને આ હોદ્દેદારો તરીકે નિયુક્ત થવા બદલ મુબારકબાદી જમાલ મામંદ રાયમા જંગીવાળા તરફથી આપવામાં આવી છે. ખાસ કરીને બેઠક ખૂબ જ ઐતિહાસિક રહેવા પામી હતી. વાગડ રાઉમા સમાજના પ્રમુખ હાજી અલ્લારખાભાઈ રાવમાએ વાગડ રાઉમા સમાજ સમૂહ સાદી સમિતિના નવા વરાયેલા પ્રમુખ અલ્તાફ હાજી અબ્દુલ રાવમાનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કર્યું હતું અને તમામ લોકોને, હોદ્દેદારોને મુબારકબાદી પાઠવી હતી એમ જમાલભાઈ રાવમાએ જંગીવાડાએ માહિતી આપતા જણાવ્યું હતું.